અને Haryana STFનું સંયુક્ત ઓપરેશન. Haryana ના ગુરુગ્રામમાં સંયુક્ત ઓપરેશન. અબ્દુલ રહેમાન નામના આતંકીની ધરપકડ કરાઈ છે. આતંકી અબ્દુલ રહેમાન પાસેથી બે હેન્ડ ગ્રેનેડ બોમ્બ મળ્યા છે. આતંકી અબ્દુલ રહેમાન મૂળ યુપીનો રહેવાસી છે. તો આપ જુઓ, Gujarat ATS અને Haryana STFનું આ સંયુક્ત ઓપરેશન. અબ્દુલ રહેમાન નામનો આતંકી કે જેની ધરપકડ કરવામાં આવી છે તે યુપીનો રહેવાસી છે અને તેની પાસેથી હેન્ડ ગ્રેનેડ મળી આવવામાં આવ્યા છે. સીધા જઈશું, સંવાદદાતા ઉદય અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, આતંકી અબ્દુલ રહેમાન કે જે મળી આવ્યો છે ને તેના અંગેની હિસ્ટ્રી પણ સામે આવી છે, ક્યાંનો રહેવાસી હતો અને હાલ શું પ્રાથમિક માહિતી તેને લઈને?
દીક્ષિત, જો વાત કરવામાં આવે તો Gujarat ATS છેલ્લા એક મહિનાથી એક ઇનપુટ મળેલું હતું અને ઇનપુટને લઈ અને કામગીરી ચાલી રહી હતી, ત્યારે આ ઇનપુટ જે હતું એ Haryana નું મળી આવ્યું હતું અને Haryana ની અંદર આ 2 દિવસથી આખું ઓપરેશન ચાલી રહ્યું હતું Gujarat ATSનું અને એની સાથે સાથે Haryana STFને પણ સંયુક્ત રાખવામાં આવી હતી. ત્યારે આ બંને એજન્સીઓ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. આ સંયુક્ત ઓપરેશનની અંદર અબ્દુલ રહેમાન નામના આતંકીની ધરપકડ અત્યારે કરવામાં આવી છે, જેની પાસેથી બે જીવતા બોમ્બ પણ મળી આવ્યા છે. ત્યારે અત્યારે Haryana ખાતેની ફરિયાદ નોંધવામાં આવી રહી છે. ફરિયાદ નોંધ્યા બાદ એની તપાસ અને પૂછપરછ એ મુદ્દા ઉપર કરવામાં આવશે કે કયા આતંકી સંગઠન સાથે આ જોડાયેલો હતો, આનો ઈરાદો શું હતો, આ જે બોમ્બ મળી આવ્યા છે બે ક્યાંથી એણે મેળવ્યા હતા અને એનો ઉપયોગ ક્યાં કરવાનો હતો. સાથે જ ત્યાં મૂળ યુપીનો રહેવાસી છે તો Haryana શું કામ ગયો હતો અને Gujarat સાથે એનું કનેક્શન શું મળી આવે છે, આ તમામ મુદ્દાઓ ઉપર અત્યારે તપાસ ચાલી રહી છે. જે પ્રમાણે Gujarat ATSનો દાવો છે એ પ્રમાણે કે આ કેસની સાથે સાથે અન્ય કેસોની કડીઓ પણ જોડાયેલી છે અને થોડા સમયની અંદર જ તે આ સમગ્ર મામલે Haryana ખાતેથી આખી પત્રકાર પરિષદ પણ યોજવામાં આવશે, જેની અંદર સંપૂર્ણ માહિતી જે છે દીક્ષિતા આપવામાં આવશે. દીક્ષિતા.
બિલકુલ, આભાર ઉદય, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો હમણાં થોડીક જ વારમાં એક સંયુક્ત પત્રકાર પરિષદ થશે અને આ જે આતંકી છે કે જેને મહિનાથી શોધતા હતા, આખરે તે પકડમાં આવી ગયો છે, ત્યારે તે અંગે વધુ માહિતી મળશે.